કપરાડામાં ઉનાળા પહેલાં શિયાળાની ગાઢ ઠંડીમાં પાણીની સમસ્યા ઊભી થતાં લોકોને હાલાકી શિયાળાની શરૂઆત અને ઠંડી પડે એ વાતની નવાઈ નહીં પરંતુ શિયાળાની શરૂઆત અને પીવાના પાણીની ટંકી સૌ કોઈ વિચાર કરવા માંડે અને એ પણ દેશનું બીજું પૂંજી ગણાતું કપરાડા તાલુકો જ્યાંના ગામોમાં શિયાળાથી જ પીવાના સમસ્યાની શરૂઆત થઈ ચૂકી છે કરોડોની પાણીની યોજના છતાં લોકોએ પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે ગુજરાત રાજ્યમાં જ્યાં વરસાદ સૌથી વધુ પડે છે તેવું વલસાડ જિલ્લાનું ચેરાપુંજી ગણાતો એવો કપરાડા તાલુકો જ્યાં જિલ્લાનો સૌથી વધુ વરસાદ નોંધાય છે તેમ છતાં કપરાડા તાલુકામાં આવતા ગામડાના લોકોએ પાણી માટે વલખા મારવા પડે છે ઉનાળા પહેલા શિયાળાની ઘાટ ઠંડીમાં જ પાણીની સમસ્યા ઊભી થવા પામી છે કપરાડા તાલુકાના બુરવડ ગામ ખાતે ભર શિયાળે જ પાણીની સમસ્યા ઊભી થવા પામી છે બુરવડ ગામ ખાતે પાણી માટે કૂવા અને બોરિંગો તો છે પરંતુ શિયાળાની શરૂઆતમાં જ પાણીના સ્તર નીચે જવાને કારણે હાલાકી પડી રહી છે બોરિંગ પર એક બેડું ભરવા માટે એકથી બે કલાકનો સમય જાય છે તો પાણી લેવા માટે ગામજનોએ એક થી બે કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે સરકાર દ્વારા કરોડો રૂપિયાના અસ્ટોલ પાણીની યોજના થકી ઘર ઘર નળ મૂકવામાં આવ્યા છે પરંતુ યોજના શરૂ થયા બાદ થોડા સમય માટે પાણી આવ્યું અને ત્યારબાદ ફરી પાણી આવવાનું બંધ થઈ જતા ગામજનોને હાલાકી પડી રહી છે કપરાડા આદિવાસી વિસ્તાર હોવાને કારણે મજૂરી કરીને પોતાનું જીવન લોકો ચલાવે છે ત્યારે પાણી માટે કલાકો સુધી રાહ જોવા પડતી હોવાને કારણે ગામના લોકો રોજગારી માટે પણ જઈ શકતા નથી કારણ કે પાણી ભરવામાં જ તેઓનો સમય લાગી જતો હોય છે સરકાર દ્વારા અસ્ટોલ યોજના જાહેર કરવામાં આવી હતી ત્યારે ગ્રામજનોને આશા હતી કે પાણીની સમસ્યા દૂર થશે પરંતુ આજ દિન સુધી પાણીની સમસ્યા દૂર ન થતા ગ્રામજનો માટે પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે ત્યારે વહેલી તકે સરકાર દ્વારા સ્ટોલ યોજના થકી પાણી ગ્રામજનોને પહોંચાડવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે હું કડું દશરથ કપરાડા તાલુકાની પાણીની સમસ્યા એટલી બધી છે કે શિયાળા આવતામાં જ લોકો બે બે કિલોમીટર સુધી પાણી લેવા જતા હોય છે જેમ કે ઉનાળા આવતામાં તો કેટલી બધી સમસ્યા આવશે પાંચસો છ્યાસી કરોડની યોજના એટલી મોટી આવી છે અમને એવું થતું હતું કે પાંચસો છ્યાસી કરોડની યોજના અસ્ટલના ઘેર ઘેર પાણી પહોંચાડશે પણ માત્ર ને માત્ર એક ઉપર છે લોકો બોરિંગ ઉપર બે બે કલાકો રાહ જોતા હોય છે ચાર વાગ્યાથી છ સાત વાગ્યા સુધી રાહ જોતા હોય છે પાણીની કેમ કે પાણી એટલું બધું સ્થળ અંદર ગયું છે કે પાણી આવતું નથી અને લોકોને એક અંદર વિસ્તાર છે એટલે લોકો કામ પર જતા હોય છે એ લોકોને રોજગાર પણ સીમા જતો હોય છે કેમ કે બે બે કલાક સુધી પાણી ભરા મજબૂર થતા હોય તો પછી એ લોકો રોજગારી કરવા જશે કે પાણી ભરવા જશે ને અત્યાર સુધીમાં એટલા બધા અધિકારીઓની પણ રજૂઆત કરી હતી છતાં પણ આ દિન સુધી કોઈ તંત્ર એના પર ધ્યાન આપતું નથી માત્ર ને માત્ર એટલી મોટી યોજના છે માત્ર ને માત્ર કાગળ ઉપર છે બાકી કોઈ જાતનું પાણી આવતું નથી લોકો એટલા બધા ઓળખા મારી રહ્યા છે કે ગામડેથી કે બે બે કિલોમીટર સુધી જઈને પાણી ભરવા મજબૂર થઈ ગયા છે ને આ જે યોજના માટે કોઈ સારી રીતે કોન્ટ્રાક્ટર કામ કરતે છતાં પણ પાણી આવતી પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે મિલીભગત દેખાઈ રહ્યું છે એના કારણે જ પાણી ઘર ઘર સુધી પહોંચતું નથી આગામી સમયમાં જો જો આ પાણીની સમસ્યા દૂર ન થાય તો આગામી સમયમાં આખો કપરાડા આદિવાસી વિસ્તાર ગાંધી ચિંતા માર્ગે આંદોલન પણ કરશે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે લાયકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો